નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામનું ગૌરવ વધાર્યું. ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામનું ગૌરવ વધાર્યું. માટીની મમતા સાથે શહેરોનો સંગમ, ધોકડવા ગામના રોહિતની સફળતા દેખાય છે જીવનનો રંગ. ધોકડવાનું ગૌરવ મોહિત પુરોહિતની આત્મ રિયલ્ટીને દિવ્ય ભાસ્કર દ્વારા રિયલ આઇકોન અંતર્ગત રાજકોટ સૌરાષ્ટ્રની સૌથી વિશ્વસનીય કંપનીનો ખિતાબ એનાયત કરાયો. તુલસીશ્યામ વચ્ચે આવેલ શાંત અને રમણીય ગામ ધોકડવા આજે એક યુવાનની સફળતાથી ગૌરવ અનુભવી રહ્યું છે. આ ગામના વતની શ્રી બિપિનભાઈ પ્રભાશંકર પુરોહિત અને શ્રીમતી મમતાબેન પુરોહિતના છવ્વીસ વર્ષના પુત્ર મોહિત પુરોહિતને રાજકોટ ખાતે રિયલ એસ્ટેટ ક્ષેત્રે પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. પેઢી આત્મીય રિયલ્ટીને રિયલિટીને તાજેતરમાં જ ભારતની કંપની દિવ્ય ભાસ્કર દ્વારા રિયલ આઇકોન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. મોહિતભાઈનું બાળપણ ધોકડવા ગામમાં વીત્યું, ત્યારે વર્ષ બે હજાર એકવીસમાં રોહિતભાઈએ આત્મીય રિયલ્ટીની સ્થાપના કરી. આ ભાગીદારી પેઢી છે. તેમની સાથે હિરેન પટેલ અને પ્રતીક પટેલ પણ સમાન ભાગીદાર છે. ત્રણેય યુવાનોએ સાથે મળીને પેઢી ચાલુ કરી ગ્રાહકોને શ્રેષ્ઠ અને વિશ્વસનીય પૂરું પાડવામાં સફળતા મેળવી છે. ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામનું ગૌરવ મોહિત પુરોહિતને ધોકડવા ગામના ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ મનુભાઈ કવાડ તેમજ ધોકડવા ગામના લોકો અને રાજકીય આગેવાનો અને તેમના ક્ષેત્રમાં આગળ વધતા રહે તેવી શુભકામના પાઠવી હતી. Reporter Manu Kavad, T V news Gujarati, Gir Gadhada.